વિક્રમભાઈ, જય માતાજી, જય જહુ માતા અને ઘણા દિવસે તો પહેલી લાઈક, જય રોમા ધણી, જય રોમા ધણી. અને વિક્રમભાઈ, તમે જે કોમેન્ટ કરો છો, કોમેન્ટની અંદર તમારો નંબર નાખજો. અને ધાણુજ ગામથી, મારી જહુ માતાના ગામથી એવા ભાવસંગજી ઠાકોરને પ્રધનજી ઠાકોરના જય માતાજી ભાઈ. વિક્રમભાઈ, શું કરો છો, કેવું ચાલે છે? વિક્રમભાઈ, તમારું ગામ કયું છે? એવા ધાણુજ ગામથી, મારી જહુ માતાના ગામથી મારા છે વિક્રમભાઈને પણ જય માતાજી અને જય જહુ માતા. વિક્રમભાઈ, તમે જે કોમેન્ટ કરો છો વિડીયાની અંદર, કોમેન્ટની અંદર તમારો નંબર નાખજો. અને વિક્રમભાઈ, તમારું ગામ કયું છે એ પણ લખજો. કેમ તમારા વિડિયા નથી આવતા બાપુ? બહુ આવે છે, ઘણા બધા વિડિયા આવે છે અમારા. એક ગીત ગાઈ નાખો. બધા યુટ્યુબર મિત્રોને જય રામાપીર. તો અમારા વિક્રમભાઈ કહે છે કે બધા યુટ્યુબર અને જય રામાપીર અને એક ગીત ગાઈ નાખો. તો અમારા વિક્રમભાઈ પણ રામાપીરને બહુ યાદ કરી રહ્યા છે, તો અમે રામાપીરનું ગીત ગાઈ નાખીએ. ચલો. નમસ્તે કહો, ચેનલમાં પણ મારો નંબર છે. તો ચલો વિક્રમભાઈ, જોઈ લઈશ ચેનલમાં તમારો નંબર હોય તો. હરે ઘડીએ હે ઘડીએ રે રોમા જાગવું રે બાપા, ભીડું પડે ને વહેલા આવો.
भी આવો કુંવર રામા રાજવી હેજી. તમારે યુટ્યુબ બટન આવી ગયું છે, સિલ્વર બટન. વિક્રમભાઈ, મારે લગભગ સિલ્વર બટન આવ્યા ને 3 મહિના ઉપર થઈ ગયું, આવી ગયેલું છે. દરેક મિત્રોને પોતાના ગામનું નામ લખવું વિનંતી છે. તો વિક્રમભાઈ, અમારા ભાવસંગજી ઠાકોર મારી જહુ માતાનું મોટું ધોમ છે ધાણુથી, એ કહે છે કે બધાય મિત્રોને પોતપોતાનું ગામ લખવું અને ભોપાજી દુનાવાડાથી ભજન ગાઓ, ભજન ગાઓ. તો અમારા વેવાઈ એવા વેવાઈ તો લગભગ નહીં હોય, પણ એમનું નામ લખ્યું છે. તો જય માતાજી, જય જહુ માતા અને જય શ્રી રામ. આપ કહાં સી હો? તો हमारा जिला पाटण है भाई। મારવાડી રાણા રંગીલા રાજસ્થાન. ધન્યવાદ છે ભાઈ, ધન્યવાદ છે. ખૂબ સરસ ગાયું તમે રામાપીરનું બાપાનું ગીત. ભોપાજી જોવે છે, ભોપાજી જોવે છે, એમને સારું કહેવાય. તો ચલો, અમારા વેવાઈ એક જોડી ગયેલા છે અને એમના માટે એ જોતા હોય તો ગીત ગાઈ નાખીએ. તો કેવું ગાવું? રોમ રોમ છે, અરે મારા ભોપા વેવાઈ રોમ રોમ છે. અને બધા મિત્રોને કહું છું કે અમે એક કોનુડાનું સોંગ બનાવવા જઈ રહ્યા છે, તો આવો નવો સપોર્ટ આપજો. પહેલાં વહેલું આપણું ગીત આવશે, આપણી ચેનલમાં જ આવશે અને કોનુડાનું ગીત આવશે. તો કેવો સપોર્ટ આપશો બધાય? નમસ્તે, જય ગિરનારી, જય ગિરનારી. અને લાઈવ અમે રોજ થતા નથી ભાઈ, ટાઈમ મળે તો લાઈવ થો છ. કે રામ રણુજા વાળો પોકરણ વાળો, રામ રણુજા વાળો या પોકરણ વાળો. ઘોડલે બાપા થાજો સવાર, લીલા ઘોડલે બાપા થાજો સવાર. વેતમાં વેવઈ રેજો, મના વેત કરજો. રાજસ્થાન કઈ જગ્યાથી છો ભાઈ રાણા રંગીલા? કયું ગામ છે અને કયું તમારું ડિસ્ટ્રિક્ટ છે? અવ ઘડીએ પલ રે. મહિમા ગુરુના વખાણું ને કરમ મટી જાય. બાપા કરેલા કરમ મટી જાય.
નેટ અમારે છોડે છે, નેટનો બહુ પ્રોબ્લેમ છે ભાઈ, નેટ આવતું નથી. અને દરેક મિત્રોને લાઈક કપાય છે નેટના કારણે. તો બધા મિત્રો કેમ છો? યાવન રાજેડે દામણિયા દમદમે. વન રહું એ વાઢુને તો વેણ. વન રહું એ વાઢુને તો વેણ. યાવન રાજેડે દામણ. નેટ કપાય છે, નેટ આવતું નથી, નેટનો પ્રોબ્લેમ છે જોરદાર.
વેતમાં વેવઈ રેજો, વીવનો વેત કર.